જામનગર ના આર ડોક્ટર પી આર સાહેબ તરીકે આ વખતે હું જણાવું છું રાતે રાત્રે બેડ હોસ્પિટલ દર્દીઓની અવર જવ દર્દીઓને સગાવાલા મળવા જતા હોય ત્યારે એક રજાભાઈના દર્દીના સગાવાલા અંદર જતા હતા ત્યાં ફરજ પરના સિક્યોરિટી ગાર્ડે એની તપાસણી લેતા એને તમાકુ મળી આવે જેથી એને તમાકુ બાબતે જન ભરવાનું કીધેલ તો આ બાબત ઉશ્કરાઈ ગયેલ એમણે બીજી તપાસ કરતાં એના પાછળના ભાગેથી એક તીછણ અત્યારે મળી આવે જેથી બવાલ કરવા માંડ્યો અને તોડફોડ શરૂ કરી દીધી જેથી ફરજ પરના ગાર્ડને એને રોકી આપેલ અને પોલીસને જાણ કરેલી અને અમોને પણ જાણ કરેલી જેથી અમો દ્વારા પણ પોલીસ અધિકારી દ્વારા સંપર્ક કરતા ત્યાં બંદોબસ્ત ગોઠવાયેલો અને પોલીસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને આગળની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે લોકો તે તે માણસ છે તે છરી લઈ રહી ત્યાં સુધી પહોંચી ગઈ એમ આપ શું કહેશો બીજા પેશન્ટ બી બીજા પેશન્ટ કંઈક હુમલો કર્યો હતો આ બાબત મેં વારંવાર આ લોકોને તાકીદ કરવામાં આવે છે સૂચના દેવામાં આવે છે અને આ લોકો ગેટ પર પાસ સિસ્ટમ પણ છે અને આગળ પાસ પણ હતો પણ એને તપાસ કરી ત્યારે આ અત્યારની પકડાનો પણ એટલા હોસ્પિટલમાં હજારો સંખ્યામાં લોકો આવતા હોય કોને ખિસ્સામાં શું હોય એ દરેક માણસનું સતત ચેકિંગ કરવું થોડો શક્ય પણ છે પણ ખાસ એને પણ ધ્યાન દેવું જોઈએ કે એવા કોઈ તત્વ આવે તેને તાત્કાલિક પકડીને જાણ કરવી જોઈએ હા એ સિક્યોરિટીને ફરપંજાન સિક્યોરિટીને તાકીદ કરવામાં આવશે કે તમે સારી રીતે કામગીરી બજાવતા નથી અને ધ્યાન રાખવું એમ માતૃભૂમિ ન્યૂઝ સાથે હિરેન ગાંધી જામનગર ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ